pani aapo corporation hi yes. hi yes. hay. right. corporation no, hi corporation no, a corporation bueno, a a corporation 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 ગુજરાત આપનું સ્વાગત છે અમદાવાદના મેયર થોડા સમય પહેલા દિલ્હી જઈને અમદાવાદનું આખા ભારતમાં સ્વચ્છ સિટી એવોર્ડ લઈ આવ્યા પણ અમારા જુવાપુરા મક્તમપુરા વોર્ડમાં આવેલી અપનાનગર સોસાયટીમાં તમે આવીને જુઓ અહીંયા પીવાના પાણીના લોકો વલખા મારી રહ્યા છે ગટરની સમસ્યાઓ છે રોડ રસ્તાની સમસ્યા છે આ વિસ્તાર જેમ જુવાપુરા મક્તમપુરા અનેક સોસાયટીઓમાં પીવાના પાણીની સમસ્યા છે રોડ રસ્તાની સમસ્યા છે અહીંયાના ચારે ચાર કોર્પોરેટરો છે એ લોકોને રજૂઆત કરવા છતાં અને એ કોર્પોરેટર દ્વારા અધિકારીઓને રજૂઆત કરવા છતાં અધિકારીઓ આ વિસ્તારમાં કોઈ ધ્યાન આપતા નથી ત્યારે આજે જુવાપુરા આપતા નગરની જે પબ્લિક છે એ લોકો મક્તમપુરા ઓફિસમાં આવ્યા હતા અને બોલ કર્યું હતું અને એ લોકો સાથે આપણે સીધી વાતચીત કરીશું એ લોકો શું કહ્યું मेरा नाम नीलोफर है हम अपना नगर में ही रहते हैं और हमारे को पानी की बहुत समस्या, तो समस्या है ये हम छः महीने सात महीने से हैरान हो गए और अभी गर्मी में तो ज़्यादा ही हैरान हो जाते हैं टैक्स बिल क्लियर है हमारे पूरी सोसाइटी के क्लियर एक टैक्स बातचीत तो अधिकारी से बात, सी बात करते हैं। वो हमको एक ही बोलते हैं कि मसला देते हैं कि हम आएंगे हम देखेंगे हम ये करेंगे हम वो करेंगे ना कोई कुछ करता नहीं आते अधिकारी देख के चले जाते तो तो से हैं वो भी कुछ नहीं करते बस वो साहेब भी आते हैं वो साहेब के पास हम पहले भी आके गए पहले भी हमने अर्जी दी उन्होंने नक्शे वक्से सब बनाए पर कोई बात की हमारी सुनवाई होती नहीं है हमको पानी चाहिए बस हमको कोई मांगनी नहीं हमको पानी चाहिए को ना भी है या उनको बोला है। यासी वो उनको किया है जेनाब अंटी को भी बोला है, है। एजाज खान को भी इनको भी सबको हमने बोला है पर लेकिन कोई हमारी सुनवाई नहीं करता है हाँ ये अभी एजाज भाई ने हमारा इतना साथ दिया ये हमारे गली के ये कॉपरेटर है ये आ रहे हैं પાટિયા ભી લગા દેગે આપના નગરમાં પાણી નહીં મિલતા રમઝાન રમઝાન પાણી કે લે कचरे कचरे की बराबर आती है बस ये पानी की और गटर की समस्या है गटर की तो कैसी है कि आठ तो दिन चार दिन जाते है गटर भरा जाती है गटर भी खाली नहीं होती है गटर का भी गटर की भी यही है बार महीने समस्या रहती है गटर की ब्लॉक का बराबर में पानी भराता है ધલાન દી નહીં સબકે ઘરો કે આંગણું મેં પાણી ભરા જતા લગાને नहीं कोई नहीं आता नहीं आता।, आता कोई राउंड मानने भी नहीं आता खाली नहीं तो आते देख के वोट लेना जब धक्के खाता आके हमारे को वोट दियो हमारे को वोट दियो जब अब नहीं उसके बाद दिखते भी नहीं है सुबह में छह बजे पीने का पानी आता उसमें भी गटर का पानी मिलावट आता है छह बजे पानी आता है वो

એક સોશિયલ વર્કર છું ઘણા વર્ષોથી વિસ્તારમાં સામાજિક કામ કરું છું મારી અપનાનગર સોસાયટી નાઇન્ટીન એટી ફાઇવથી અમે અહીંયા રહીએ છીએ અને છેલ્લા છ વર્ષથી નર્મદાનું લીગલ કનેક્શન અમે લોકોએ લીધેલું છે જેના જે પણ નાણાં ભરવાના આવતા હતા ઘર દીઠ ભરેલા છે સોસાયટીનું ટેમ્પરરી એનઓસી લીધેલું છે જે કોર્પોરેશનને માંગણી કરી હતી એના પછી પાણીનું કનેક્શન લેવામાં આવે નલસિંહ જલ યોજના તહેત અને એ યોજનામાં જ્યારથી પાણીની કનેક્શનના લાઇન લીધી છે ત્યારથી લઈને આજ દિન સુધી સોસાયટીના બસ્સોમાંથી એકસો વીસ ઘરોમાં પાણી આવતું જ નથી જેની અમે ઘણીવાર રજૂઆતો કરી છે ઘણીવાર આ લોકો આવે પ્રેશર ચેક કરીને જતા રહે બોલે આ બધું બરાબર છે પણ ઠેર સમસ્યા ઠેરની ઠેર છે હજી સુધી એકસો વીસ ઘરોમાં પાણી આવતું જ નથી જેની વારે ઘડીએ લિખિતમાં કમ્પ્લેનો આપેલી છે અધિકારીઓને કમ્પ્લેન આપેલી છે સમા આપણા વિસ્તારના નેતાઓને કમ્પ્લેનો આપેલી છે તેમ છતાં પણ આજ દિન સુધી સોલ્યુશન નથી આવ્યું અને છેલ્લા બે મહિનાથી તો પરિસ્થિતિ એવી છે કે પાંચ મિનિટ પણ પાણી નથી આવતું જેને લઈને આજે અમે અહીંયા હલ્લા કાર્યક્રમ કરો કર્યો હતો જેમાં સોસાયટીની બધી જ મહિલાઓ જે તકલીફમાં છે અત્યારે હાલમાં ફક્ત વીસ મહિલાઓ આવી છે જો આ સોલ્યુશન નહીં કરવામાં આવે તો પછી આનું મોટું અમે આંદોલન કરવા માટે પણ તૈયાર છીએ અધિકારીઓ અત્યારે હાલમાં જે સોલ્યુશન આપ્યું છે અમને એ સોલ્યુશન અમે અધિકારીઓને બે વર્ષ પહેલાં લિખિતમાં જણાવવામાં આવ્યું હતું કે ભાઈ તમે જે કનેક્શન આપવામાં આવ્યું છે તો અમને સાહિસ્તા ફ્લેટની પાસેથી ગુલાબ પાર્કની પાસેથી કનેક્શન આપ્યું છે અને બીજું કનેક્શન આ લોકોએ આપવાને અમે રિક્વેસ્ટ કરી હતી કે ગુલાબ પાર્કની આગળ જે લાઈન એન્ડ થાય છે ત્યાંથી અમને કનેક્શન આપે પણ તે છતાં પણ બે વર્ષથી એ લોકોએ આંખ આડા કાન કરીને સોસાયટી જેમ છે તેમ રહેવા દીધી અને વારે ઘડીએ કંપનીનો કરવા છતાં પણ એ સોલ્યુશન કર્યું નહીં હાલમાં આજે જઈને એ લોકોએ કીધું છે કે હા ભાઈ તમે જે સોલ્યુશન કરો બતાવો છો એ કરવા માટે અમે તૈયાર છીએ અને આજે એ લોકોએ આટલા વર્ષો પછી કામગીરી શરૂ કરી છે હવે જોઈએ છે કાલ સવારમાં એ લોકો સોલ્યુશન લાવી શકે છે કે નહીં મારું નામ એઝાસ ખાન બડાન સામાજિક કાર્યકર્તા ઇન્સાફ ગુજરાત અપના નગર સોસાયટીની અંદર લગભગ પાછલા એક આઠ દોઢ વર્ષથી ત્યાં પાણીની સમસ્યા છે એમાં મોટાભાગની સમસ્યા બે મહિનાથી તો વિકરાળ સ્વરૂપે છે એક ટીપું પાણી નથી આવતું અને જો થોડું સમય આવે પાંચ દસ મિનિટ છેલ્લે છેલ્લે તો એ ગંદુ અને દૂષિત પાણી આવે છે આ બાબતને લઈને લગભગ ઘણા સમયથી નજીરભાઈ અને એમની ટીમ અપના નગરના લોકો પણ રજૂઆત કરી રહ્યા હતા લગભગ આઠ દસ દિવસ પહેલાં મને બી ત્યાંના લોકોએ સ્થાનિકોએ જાણ કરી અને એ બાબતને લઈને કોર્પોરેશન અધિકારીઓની મુલાકાત કરી અને એ બાબતે ચર્ચા થઈ હતી કોર્પોરેશનની જે લાઇન જ્યાંથી આવે છે ત્યાંથી પાણી પૂરું ના પડી શકે કેમ કે સોસાયટી ઘણી મોટી છે આગળની ફ્રન્ટમાં મદીના મસ્જિદ પાસેથી એક એક બીજો બીજી લાઇન છે ત્યાંથી જોડાણ થાય નહીં તો સી વોર્ડમાંથી એ સાઈડથી જોડાણ થાય ગમે એ રીતે પાણી લોકોને મળી રહે એ બાબતે ચર્ચા થઈ છે લોકોને પીવાનું પાણી પાંચસો લિટર પૂરું પાડવું એ કોર્પોરેશનની ફરજ છે તમામ લોકો વર્ષોથી ટેક્સ પેયર છે ચાલીસ વર્ષથી ઓરડાને અને કોર્પોરેશનને ટેક્સ ભરે છે તેમ છતાંય એ લોકો પાણીથી પરેશાન છે તો વિકસિત અમદાવાદ અને વિકસિત ગુજરાતની વાતો કરવાની સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તત્કાલ આ બાબતે ધ્યાન આપીને અધિકારીઓ પર પ્રેશર બનાવે અને પાણી પૂરવા પાડવામાં આવે લોકોને અહીંના નિષ્ક્રિય કોર્પોરેટર અને નિષ્ક્રિય અહીંયાને કોર્પોરેશનના લીધે લોકો પીવાના પાણીના લખાં મારી છે વરસાદની સિઝનમાં એક તરફ કમર સુધી પાણી ભરાય છે અને એક તરફ લોકો લોકોને પીવાનું પાણી નથી હોતું એટલે દરિયામાં રહીને માણસ પ્યાસો રહે એવી પરિસ્થિતિ મક્તમપુર

તો આવનાર સમયમાં ઇલેક્શનમાં અમે વોટનો બહિષ્કાર કરીશું અને કોઈને પણ અમારા સોસાયટીમાં ઘૂસવા નહીં દઈએ રહીશ સૈયદ અમદાવાદ